નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 10 જુલાઈ 2024ની, વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 94 રૂપિયા 40 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 755 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 944 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9440 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 94,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6709 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 53,672 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 67,090 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 80,508 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,70,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7319 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 58,552 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 73,190 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 87,828 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,31,900 રૂપિયા રહ્યો છે.